દર્શક મિત્રો, યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે. વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા દ્વારા આદિવાસી સમાજ પર કરેલ ટિપ્પણીને લઈને કોંગ્રેસ કાર્યકરો દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું. એકતાનગર ખાતે આવેલ ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને તમામ કાર્યકર્તાઓ દ્વારા ફૂલહાર કરીને રેલી સ્વરૂપે એકતાનગર પોલીસ સ્ટેશન ખાતે જઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. એકતાનગર કેવડિયા કોલોની આંબેડકર ચોક ખાતે આજે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ તેમજ ગુજરાત પ્રદેશમાંથી આવેલ કોંગ્રેસના આદિવાસી પ્રમુખ રાજુભાઈ પારગી, નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રણજીતભાઈ તડવી, ગરુડેશ્વર કોંગ્રેસ પ્રમુખ શૈલેષભાઈ તડવી, તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા દક્ષાબેન તડવી તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ દ્વારા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા દ્વારા હાલમાં જ નવા નિમાયેલ ગુજરાત વિરોધ પક્ષના નેતા ડૉક્ટર તુષારભાઈ ચૌધરી તેમજ આદિવાસી સમાજ પર કરેલ ટિપ્પણીને લઈને આદિવાસી સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે.
નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કેવડિયા કોલોની ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિ અને આદિવાસી સમાજ દ્વારા જે નિર્ભયા ચેનલના રાજકીય વિશ્લેષક અને ગોપી ગાંગર એ ગુજરાતના અમારા વિધાનસભાના આદિવાસી સમાજના મસીહા, ખેડબ્રહ્મા વિજયનગરના ધારાસભ્ય અને હાલમાં વિધાનસભા વિરોધ પક્ષના નેતાની નિમણૂક થઈ છે અને તુષારભાઈ ચૌધરી અને આદિવાસી સમાજ વિશે જે નિર્ભયા ચેનલના ગોપી ગાંગર અને જગદીશ મહેતાએ જે આદિવાસી સમાજ વિશે જે ટીકા ટિપ્પણી કરી છે, એ ટીકા ટિપ્પણીને લીધે સમગ્ર ગુજરાત અને દેશનો આદિવાસી સમાજમાં રોષ વ્યાપી નીકળ્યો છે. અમે આ પોલીસ ફરિયાદ તો આજે આપી છે, પણ જો આવનારા સમયમાં જો આ પોલીસ ફરિયાદ કરીને ગોપી ગાંગર અને જગદીશ મહેતાને જેલના હવાલે નહીં કરવામાં આવે તો આગામી સમયમાં પણ અમે જલદ કાર્યક્રમ આપવાના છે. માટે આપના માધ્યમથી હું ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને પણ કહેવા માગું છું કે આ સરકાર દરમિયાનગીરી કરી જે કોઈ પણ સમાજ હોય, સમાજ વિશે જે ટીકા ટિપ્પણીના આવા ઉચ્ચારણો કરતા હોય એ કોઈ પણ સંજોગોમાં માફ થઈ શકે તેમ નથી. માટે રાજ્ય સરકાર પણ દરમિયાનગીરી કરી પોલીસ ફરિયાદ નોંધાવી જેલના હવાલે કરે, નહીં તો આવનારા સમયમાં અમે ગુજરાતના ગામડે ગામડે, તાલુકે, જિલ્લા મથકે ફરીથી જલદ કાર્યક્રમ આપીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આદિવાસી એકતા, આદિવાસી એકતા.
પત્રકાર જગદીશ મહેતાએ આજે જ એક સોશિયલ મીડિયા મારફતે તમને માફી પત્રનો એક એ મૂક્યું છે વિડીયો કે ભાઈ, મેં તમામ આદિવાસી સમાજની માફી માંગુ છું, તે બાબતે શું કહેશો?
જગદીશ મહેતા એક રાજકીય વિશ્લેષક તરીકે સિનિયર છે. એને કઈ રીતે બોલવું એ એને પોતાનું પહેલા ભાન હોવું જોઈએ. નાનામાં નાનો ધોરણ ભણો, પાંચમા ધોરણ ભણતો બાળક હોય એને પણ ખબર પડે છે કે કોઈ સમાજ વિશે કઈ રીતે બોલાય. આની વિચારધારા મનુવાદી વિચારધારા છે. પાણી ફૂટ્યા પછી પાળ બાંધવાની વાત કરે છે, પણ અગાઉ પણ એક રાજભા ગઢવી જેવા કલાકારે પણ આદિવાસી વિશે ટીકા ટિપ્પણી કરી હતી. વારંવાર આ લોકો ટીકા ટિપ્પણી કરીને વારંવાર માફ કરી દેવાનું એ આદિવાસી સમાજના ખૂનમાં નથી. ગુજરાતનો આદિવાસી સમાજ કોઈ પણ સંજોગોમાં અમે જેલને હવાલે થાય એના માટેનો જ પ્રયત્ન કરી રહ્યો છે અને અમારો આવનારા સમયમાં પણ જો આ જેલને હવાલે નહીં થાય તો ગુજરાતની અંદર અમે જલદ આંદોલન કરીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
શું નામ આપનું?
રાજેન્દ્ર પારગી.